પહેલાના જમાનામાં એવા સગાવાલા હતા કે તમે એમના સપોર્ટથી તમારી આખી જિંદગી નીકળી જાય, પણ અત્યારે એવા સગાવાલા નથી. અત્યારે હાલ પ્રોપર્ટીને રિલેટેડ એવા બનાવો બનતા હોય છે કે જમીન, મકાન જે પણ હોય, તમારા માતા પિતાએ જો એમના થકી, એમના વિશ્વાસે એ પ્રોપર્ટી લીધી હોય, એક કારણ એવું બને કે તમારા માતા પિતા કદાચ ગુજરી જાય અને ત્યાર પછી જ્યારે તમારી જ પ્રોપર્ટી એ તમારે લેવાની થાય ત્યારે એ જ સગાવાલા વિફરીને ઊભા રહી જાય, ઊંધા ફરીને ઊભા રહી જાય કે આટલા આપશો તો આમાં સહી કરી આપીએ. અને અમુક તો એવા લોકો ઊભા થાય કે જેમને એ પ્રોપર્ટી સાથે દૂર દૂર સુધી કંઈ લેવા દેવા ના હોય, છતાં એમાં સહી કરવાની ના પાડે કે આટલી રકમ આપશો તો સહી કરશો. એટલે એ કરતા સગાવાલા ના હોય વધારે સારું. એટલે સમય સમય જતા, સમય રહેતા જો માતા પિતા પાસે આવી કોઈ પણ પ્રકારની જમીન મકાનની તમારી મિલકત હોય તો એ નામે કરાવી લેવી જરૂરી છે, કારણ કે એમના ગયા પછી કોણ કેવું નીકળશે ને કેવો રંગ બતાવશે ને એ જાણવું ખૂબ અઘરું છે.